જય માતાજી. તો નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને અમે આવી ગયા છીએ ખેતરમાંથી ઘેર, પૂળા લેવા જતા ટ્રેક્ટર લઈને, તો આવી ગયા છીએ ઘેર. જુઓ, અને આ પૂળા લાયા છીએ ઘેર. અમારે યુવરાજ છે ઉપર. યુવરાજ, શી મજા આવે? યુવરાજ એમને ટ્રેક્ટર ઉપરથી પૂળા નખાઈએ છીએ ભોય. આટલા પૂળા નાખી દીધા છે, નેચે ફાવતું નહીં. યુવરાજ, થાક લાગે? જો થાકી ગયા છે. યુવરાજભાઈની હાલત જોઈ. હે, ચલો આગે નાખી દો તમે. હા, ચલો આગે નાખી દો. તો આ છે આપણું ટ્રેક્ટર. ટ્રેક્ટર લઈને તો વહેલા વહેલા પૂળા ભલાયા અમે તો. આ બેઠા મારા પપ્પા, થાકી ગયા હવારના. આ છે આપણી પાડી. પેલું બાજ ગાય બોધી છે, બે ગાયો ગેસના આ બાદ લાવી દીધી છે. અને વાળામાં તો મોટો દહીં શેડું પાડી દીધું છે. જુઓ, પછી લાયા ટ્રેક્ટર આખું.
તો આપણે મેલા હેડે છીએ ટોલું. જો, આપણે ટોલા બધા છીએ.
બપોર થઈ ગયું છે ને આપણે આવી જશે ઘેર પૂળા બુળા મોડી. અને એક બાજુ એક બેઠા છે ચા પીવા. અને આજ તો નવા મહેમાન આવ્યા છે, બિલ્લીભાઈ.
લે લે મેલું.
એ બેઠો, બિલ્લીભાઈ બેઠો છે.
નવા મહેમાન.
હા, બિલ્લીભાઈ આવ્યા છે. હા, શુભમભાઈ, કહો કેવું કહો કહો.
પાળવાની
હા, કાલ કાલ તો ચા પીતે પીતે બળ્યા હતા ને, ફરતી આજ તો બેઠા.
પાળવાની દૂધ આલી કે મને દૂધ આલી કે
ચાલુ દીધું, બળ્યા હતા. તો આપણે હવે જઈએ કરકુલે હો ને કને રોટલા નાખવા.
એ પેલા
ચાલો વિરાજ,
પછી કઈ કોથળો મેલવાનો.
આનો બાજરીનો.
બાજરીનો નહીં, રાતે ઠરે બાપડે એટલે.
હા, તો અમે જઈએ છીએ યુવરાજને બે.
તાર હાથે પીલે પણ ઢોર છે પાડો ઢોળા.
વિરાજ, આપણે રોટલો અરે અરે ફ્રીજ ઉપર અને પાણી લેતા. યુવરાજભાઈ તો હેડ્યા છે કરકુલેના રોટલો નાખવા અને પાણી વેળવા. આ બાર બધી આપણી પાડી છે અને યુવરાજભાઈ પાણી ભરે છે. આ છે આપણું ઘર, આ છે આપણું બાઈક. યુવરાજભાઈ તો પાણી ભરે છે.
ફરીને જઈએ આપણે હવે સીધા. જો આ શુભમભાઈ આવી ગયા છે બહાર. હા, કોણ આવ્યું? મિલાડી આવી કે મિલાડી? લે આપણે કરકુલિયા રોટલા નાખવા હેડો. લે માંગા દે. શુભમભાઈ આવે છે અંગાત રોટલા નાખવા. એ હા રેડા. જો શુભમભાઈ તો આવે છે અંગાત. આ છે ગોમ અને યુવરાજભાઈ ચડ્યા છે ઉપર. આ છે આપણું ખાલું. જો કૂતરી અમો વિવડી છે. આ છે બધા કરકુલિયા. યુવરાજભાઈ આવી ગયા છે ઉપર. એ જો આ કરકુલિયા. ચલો ચલો, હવે 2, 4 ને 100. જો યુવરાજભાઈ નાખા છે ઉપરથી ને કરકુલિયા બધા ખાય છે. પાણી વેડવાનું અંદર ઉતરી જાય એવું. યુવરાજભાઈ પાણી વેડે છે ઉપરથી. કરકુલિયા તો રમે છે અંદર, પાણી પીવે છે. જો બચારા તરસે તો એટલે પાણી પીવા માંડ્યા છે અંદર. યુવરાજભાઈ તો ઉપર બેઠા છે. શું કરે છે આ? એ શું કરે લે? તો ચલો બધા કરકુલિયા છે, 100 કરકુલિયા છે. 3 3 2 5 ને 1 6. જો 6 છે. આ ખાલામાંથી અમે બહાર કાઢતા જ નહીં, કેમ કહું કૂતરો બધા મારી નાખે, એટલે આ ખાલું આપણું છે, તો આમાંથી આપણે બહાર કાઢતા જ નહીં, તો કરકુલન મારી નાખે બીજા. તો યુવરાજભાઈ તો ખાલા ઉપર થઈને આવે છે પાછા. અને અમે અને શુભમભાઈ જઈએ છીએ ઘેર. કે છે અમે જઈએ છીએ ઘેર એમ કે તો અમે જઈએ છીએ ઘેર. પાછા આપણું ટ્રેક્ટર પડ્યું છે અને આવી જાય છીએ ઘેર. ઘરમાં આવી જાય છીએ. આ બધા શું કરવા જોઈએ? ઘરમાં તો કટ્ટા કટ્ટા પડ્યા છે.
તો ભાઈ આવો આ તે જાવ પૂરા બનાવી લો.
જઈએ હવે. તો બાજરીનું યા બાજરી સાફ કરે છે અંદર. હજુ જો આ કોથળા પડ્યા છે, બીજા રૂમમાં પડ્યા છે.
શું કરશું એમ કે
બોલો, અમે શું કરીએ હવે? વાળામાં જઈએ? હા, અમે વાળામાં જઈએ ને પૂળા પૂળા મોડીએ.
ગમે તે નાખીને રચે બચે હા લાઈ
શુભમભાઈ આવી ગયા છે ડબલું લઈને અને વિરાજભાઈ બેઠા છે. વાળા બાબુ વાળા ગયા કાકા? તો તમે જે વાળા બો હો શુભમભાઈ, વાળા બાબુ હો તમારે?
તો મિત્રો, આપણે તો વાળામાં જઈ અને પૂળા પૂળા મોડી દીધા છે અને આજ તો આખો દાડો પૂળાનું કામ કર્યું છે. એમ તો ખેતરમાં ગયા હતા, ખેતરમાં પૂળા ઘેર લાયા, પાછા પૂળા વાળામાં લાવીને મોડ્યા.
મંડાળો આવ્યો.
તો હા, નીકળી ગયો છે અમારો ત્યાં તો ઊંઘ આવશે હારી. અને જો ઘેર આવી ગયા છે અને રિંકુબેન ફરે છે.
બંને કર, બંને કર,
આ વિવેક ટાઈગર શોપ જો.
બંને કર.
અને મનાની હજી એક ખોળા છે, એક કૂતરો તો છે હજી મિયાઉ મિયાઉ પેલા રિંકુબેન કરે છે. મંદાડી બોલાવજે. જો મંદાડી ખોળા છે.
નહીં દેખાતું જ નહીં તું.
આ બાદ ચાલે છે તૈયારી રોટલા કરવાની.
જા મિની મિની મિની.
થઈ ગયા.
થઈ ગયા એમ તો હવે એકલો ચૂલો છે, રોટલા તો થઈ ગયા છે.
લેડ આવશે તો જ મનાય તો. આ શુભમ મને આવ્યો.
તમે જો શુભમભાઈ આવી ગયા છે.
એક આ મને આવ્યો.
મંદાડી બોલાવે છે, મંદાડી. આ તો આખો દાડો પંપ લઈને જ ફરતો હોય તેલ કાઢવા. આ તો રસોઈ તો બધી થઈ ગઈ છે, હવે તૈયારીઓ કરે છે
લાડવા કોને આલ્યા?
લગભગ ખાવાની. જો ખાવાની બૂમો પડવા થઈ ગયું તૈયાર ખાવાનું?
તૈયાર થઈ ગયું.
ખાવાનું તૈયાર થઈ ગયું છે આ બાજુએ, પેલી બાજુએ.
લખવા માટે એનો ખાવા થઈ જાય, લખવા માટે.
હા હા, ગયા જો ખાવા આવી ગયા છે તૈયાર. અને ટાઈમ થયો છે 7:30 થાય નહીં. આજ તો મેં આવી ગયા છે વહેલા ગયા. શુભમભાઈ વિવેક બે કોક રમા. શું કરા શુભમ? રોટલા બોટલા થઈ ગયા, તૈયારીઓ કરીએ ખાવાની. રિંકુભાઈ બે હું શું મળે આજકાલ?
પપ્પા મીનાળી ખોવાઈ જાય.
હા,
મીનાળી ખોવાઈ જાય.
જો ખોઈ દે દળા. આપણે જઈએ હવે સીધા ખાવા ઘરમાં. જો બે જે ખાવા આ બાદ તૈયારી ચાલે છે.
એમાં જ ગાર્ડન આવતો હતો.
આ કેવી પાલતા?
આ પેલું બીજું આવે નહીં. જતો હતો.
કેટલા સભ્ય છે જો ઘરમાં ખાલી.
ઈ આપણે એવરાજ.
એટલે બસ શુભમને ઊભા છે ને
આમાં હોટલમાં.
હું
શું લાયા રિંકુ?
લોલીપોપ આવે લઈ.
લોલીપોપ. તો મિત્રો, આપણે જઈ ગયા છીએ ખાવા. ખાવામાં છે બટાકાનું શાક, મરચી, રોટલા. અને અમે એક બાજુ બે છે રિંકુબેન. આજે એક સભ્ય ઓછો છે, ચંકા ગયો છે ગામમાં કોક લેવા. આ છે યુવરાજની મમ્મી, વિવેક. રિંકુબેન કેવું છે કહો? સારું ને? અને આ પડી આપણે દૂધ. થઈ જશે ખાવા. તો મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને થોડો સપોર્ટ કરજો. જય માતાજી.